હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને Alpa Zarin ચેનલમાં દિવાળીની પ્રિપેરેશન પાર્ટ 2માં તમારું બધાનું ખૂબ ખૂબ welcome છે. અહીંયા તમારી પાસે ચા ગળવાની આવી ગળણી હોય તો તમે ખૂબ જ સરસ કમાલ કરી શકો છો. એના માટે અહીંયા એક થાળી લીધી છે અને મેં અહીંયા મારી પાસે રંગોળીના કલર પડેલા આગલા વર્ષના, તો એ જોઉં છું. આ ઓરેન્જ કલર છે, એ કોઈ ખાસ મને નહીં ગમો, યલો છે પણ એ પણ આપણા માટે એની કરતાં બીજો કોઈ કલર આપણે સિલેક્ટ કરીએ. અહીંયા મેં જોયું, મને ડાર્ક પિંક કલર, રાણી કલર જેને આપણે ગુજરાતીમાં કહીએ છીએ, જે ખૂબ જ સરસ દેખાય છે. અહીંયા તમે લાલ કલર અથવા સિંદૂર પણ યુઝ કરી શકો છો. હવે આ કલરને મેં આ રીતે ગળણીમાં આ રીતે બધો જ કલર નાખી દીધો છે અને હવે આ રીતે થાળીમાં આ રીતે આ કલરને ધીમે ધીમે આપણે સ્પ્રેડ કરી દેવાનો છે આખી થાળીમાં. એકદમ સહેલાઈથી ને એ થઈ જશે અને અગરથી બહાર બી પડે તો ટેન્શન લેવાની જરૂર નથી. આ રીતે આખી થાળી આ રીતે આપણે સરસ કવર કરી લેવાની છે કલરથી. હવે આપણે એમાં એક સરસ મેજિક કરીશું navratri માટે સ્પેશિયલ, જે મિનિટોમાં થઈ જાય છે. આ રીતે અહીંયા તમે તમારી ફિંગરથી તમે એક મિનિટમાં જ સરસ મજાનું થાળી ડેકોરેશન આ રીતે કરી શકો છો. અહીંયા મેં આ રીતે માતાની આંખ દોરી છે, આ રીતે સરસ મજાની તમે જોઈ શકો છો. આ રીતે લાંબી આંખ આપણે કરવાની છે, જેવી બધે હોય છે એ રીતે, અને તમે બહુ જ આસાનીથી આ કરી શકશો. અહીંયા જોઈ શકો છો, મેં બેઉ આંખ આ રીતે કરી લીધી છે. અગર તમને આંગળીથી ન ફાવે તો તમે બ્રશ પણ લઈ શકો છો, પણ આનાથી ખૂબ જ સરસ રિઝલ્ટ આવે છે ફિંગરથી. અને ત્યાર પછી મેં એ આંખને આ રીતે સરસ મજાની બનાવી લીધી છે. હવે આપણે એની અંદર આંખની વચ્ચે આ રીતે આપણે રાઉન્ડમાં સર્કલ કરવાનું છે, જે ખૂબ જ ઇઝીલી તમે તમારી ફિંગર વડે જ આ રીતે કરી શકો છો. તમે જોઈ શકો છો દોસ્તો કે ખૂબ જ સરસ એનો લુક લાગે છે અને આ રીતે તમને થાળી ડેકોરેશન તમે 2 મિનિટમાં કરી શકો છો અને એટલું સરસ લાગે છે. અહીંયા મેં નાક કર્યું છે અને એની અંદર મેં અહીંયા નથડી પણ પહેરાવી છે. આ રીતે સરસ મજાનું તમે યુઝ કરી શકો છો. અને ત્યાર પછી મેં અહીંયા લિપ્સ કરેલ છે. તમે મોટી થાળી પણ લઈ શકો છો. મારી થાળીમાં આટલી જ જગા હતી એટલે મેં આ રીતે કરેલ છે. દોસ્તો, જોઈ શકો છો તમે, સરસ મજાનો માતાજીનો ફેસ આ રીતે તમે ડ્રો કરી શકો છો થાળી ડેકોરેશનમાં. અને આગળ તમે 5 દીવા રાખી શકો છો, ફૂલ રાખી શકો છો, આ રીતે તમે કાંઈ પણ વસ્તુ રાખી શકો છો, રિયલ ફ્લાવર રાખી શકો છો. અને સાંજના ટાઈમે તમે જ્યારે aarti કરતા હોય ત્યારે આગળ તમે 5 દીવા પણ રાખી શકો છો આ રીતે. તો દોસ્તો, તમને મારી આ થાળી ડેકોરેશનની રીત કેવી લાગી ચોક્કસથી કમેન્ટ કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.